સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર શક્તિમાન કંપનીનું રોટાવેટર જોઈ રહ્યો છો. આ રોટાવેટર ભાઈને વેચવાનું છે, તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં આખું રોટાવેટર તમને જોવા મળી જશે અને ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને રોટાવેટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર તે બધા તમને જોવા મળી જાય. તો વાત કરીએ રોટાવેટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો શક્તિમાન કંપનીનું રોટાવેટર તમને જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને રોટાવેટર જોવા મળી જશે. કલરથી માંડીને બ્લેડની કન્ડિશન પણ એકદમ સારી તમને જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર બાવીસનું. જે તમે રોટાવેટર જોઈ રહ્યા છો શક્તિમાન કંપનીનું બે હજાર અને બાવીસનું મોડલ તમને જોવા મળશે. સાત ફૂટમાં રોટાવેટર છે. જે રોટાવેટર તમે જોઈ શકો છો તે સાત ફૂટમાં તમને જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશનમાં ખેડૂત ભાઈઓ આખું રોટાવેટર તમને જોવા મળી જશે. બેતાલીસ બ્લેડમાં રોટાવેટર છે. જે તમે રોટાવેટર જોઈ રહ્યા છો તેમાં બેતાલીસ બ્લેડનો સેટ છે. સાત ફૂટ અને બેતાલીસ બ્લેડમાં રોટાવેટર જોવા મળશે. ટોપ મોડલમાં રોટાવેટર છે. જે શક્તિમાન કંપનીનું રોટાવેટર જોઈ રહ્યા છો ટોપ મોડલમાં તમને જોવા મળી જશે. બે હજાર બાવીસનું મોડલ સાત ફૂટ અને અડતાલીસ બ્લેડમાં તમને આ આખું રોટાવેટર જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશન અને ટોપ મોડલમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે નેવું હજાર. માત્ર ને માત્ર નેવું હજાર કિંમતમાં આ રોટાવેટર ભાઈને વેચી દેવાનું છે. તો જે કોઈને રોટાવેટર લેવું હોય તે જલ્દીથી રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. અને તમારે રૂબરૂ સ્થળ પર રોટાવેટર જોવા માટે જવું હોય ખેડૂત ભાઈઓ તો રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી રૂબરૂ સ્થળ પર જોવા જવું, જેથી રોટાવેટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. ભાઈએ કિંમત રિઝનેબલ રાખેલી છે અને રોટાવેટર રોટાવેટર એકદમ સારી કન્ડિશનમાં છે, તો વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈ રૂબરૂ સ્થળ પર જોવા માટે જાય તે રોટાવેટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી જાય, જેથી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જોવા ક્યાં મળે તેની વાત કરું તો આંબળા મેંદરડા મેંદરડા તાલુકામાં તમને આ રોટાવેટર હિરેનભાઈ પાસે જોવા મળશે. હિરેનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને હિરેનભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તેને કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો રોટાવેટરના ઓનર હિરેનભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે.